નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ નજીકના માનખેત્રા ગામેથી જુનાગઢ જિલ્લા LCB દ્વારા પકડાયેલ દારૂની પેટીના આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ પર સોંપવામાં આવ્યા. માંગરોળ નજીકના માનખેત્રા ગામેથી જુનાગઢ જિલ્લા LCB દ્વારા પકડાયેલ 308 પેટી ઇંગ્લિશ દારૂની સાથે પકડાયેલ ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ ઉપર સોંપ્યા હોવાનું જાણવા મળે છે. વધુ વિગત અનુસાર રિમાન્ડ દરમિયાન આ ઇંગ્લિશ દારૂ ક્યાંથી લઈ આવ્યા હતા, કોણ કોણ એના એજન્ટો છે, કોને કોને આપતા હતા અને કેટલા સમયથી ધંધો કરતા હતા અને ધંધાર્થીને પ્રોટેક્શન કોણે આપ્યું હતું અને પોલીસ સહિત ચેકિંગની કામગીરીની માહિતી કોણ લીક કરતું હતું, આ તમામ હકીકતો તપાસ દરમિયાન ઝીણવટભરી તપાસ કરવામાં આવશે તો વધુ વિગત ખુલશે તેવું જાણવા મળી રહ્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.